નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, હવે આપણને ટૂંક સમયમાં પીએમ કિસાનનો 19મો હપ્તો મિત્રો મળવાનો છે, રિલીઝ કરવાનો છે. તો મિત્રો, પીએમ કિસાનમાં કોઈ પણ ખેડૂત મિત્રોને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો મિત્રો, પીએમ કિસાનનો પહેલાં આપણે સ્ટેટસ ચેક કરી લેવું. તેની અંદર મિત્રો આપણને ત્રણ ઓપ્શન આપેલા છે. લેન્ડ સીડિંગ પ્રોબ્લેમ છે, આધાર બેંક સીડિંગનો કોઈ ખેડૂત મિત્રોને પ્રોબ્લેમ હોય તો મિત્રો, આ વિડીયોમાં આપણે તેનું સોલ્યુશન કરીશું. તેનું eKYC આપણે કેવી રીતે મોબાઈલના માધ્યમથી કરી શકાય તેને મિત્રો આ વિડીયોમાં આપણે માહિતી આપીશું. પીએમ કિસાનના લાભાર્થીઓની યાદી મિત્રો તમે જો જાણવા માંગતા હોય, ચેક કરવા માંગતા હોય તો તમે પોતાના મોબાઈલના માધ્યમથી મિત્રો ચેક કરી શકશો. ત્યાર પછી મિત્રો, 19મા હપ્તાની આપણને તારીખ આપવામાં આવી છે 24 ફેબ્રુઆરી 2025ના રોજ પીએમ કિસાનનો 19મો હપ્તો આપવાનો છે. તો મિત્રો, અત્યારે એક મેસેજ દ્વારા જાણકારી આપવામાં આવી છે કે આપણનો પીએમ કિસાનનો હપ્તા માટેનું આમંત્રણ છે કે તમે ત્યાં જઈને તમે લાઈવ નિહાળી શકો છો. તો મિત્રો, પહેલાં આપણે મેસેજ જોઈ લઈએ. મિત્રો, અહીંયા દરેક લાભાર્થીઓને પીએમ કિસાનને જે 19મો હપ્તો આવવાનો છે તે લોકોને આવો એક મેસેજ આપવામાં આવ્યો છે કે માનનીય વડાપ્રધાન પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો તારીખ 24/2/2025ના રોજ બપોરે 2 વાગ્યાથી રિલીઝ કરશે. આપને એક વેબસાઇટ આપી છે, તેના ઉપર આપણે ક્લિક કરીને તે વેબસાઇટનો કાર્યક્રમ જોડાવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. આપનો શિવરાજસિંહ ચૌહાણ, કેન્દ્રીય કેબિનેટ મંત્રી, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય. તો દરેક ખેડૂત મિત્રોને આવો એક મેસેજ આપવામાં આવ્યો છે કે પીએમ કિસાનનો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ રિલીઝ કરવાનો છે. તો દરેક ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે પોતે પોતાનું સ્ટેટસ ચેક કરીને પીએમ કિસાનનો 19મો હપ્તા મેળવવા માટે તેની આપણી જે પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે છે. પીએમ કિસાનનું જે સ્ટેટસ ચેક કરશો તો મિત્રો તમને ત્યાં ત્રણ ઓપ્શન જોવા મળશે. તો મિત્રો, કયા ત્રણ ઓપ્શન છે? તો મિત્રો, અત્યારે આપણે અહીંયા પીએમ કિસાનનું સ્ટેટસ ચેક કરીને જોઈ લઈએ. મિત્રો, જ્યારે પીએમ કિસાનનું આપણે સ્ટેટસ ચેક કરીએ ત્યારે મિત્રો આપણને ત્રણ ઓપ્શન ગ્રીન ટીકમાં જોવા મળે છે. એલિજિબલ સ્ટેટસમાં જઈ તમે તમારું સ્ટેટસ ચેક કરી શકો છો. લેન્ડ સીડિંગ આપણે યસ હોવું જોઈએ. ત્યાર પછી બેંક આધાર બેંક એકાઉન્ટ સીડિંગનું સ્ટેટસ છે આપણું યસ હોવું જોઈએ. જે ખેડૂત મિત્રોને યસ ન હોય તો મિત્રો ત્યાં આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. ત્યાર પછી મિત્રો આપણું eKYC છે. eKYC મિત્રો ફરજિયાત કરવાનું રહેશે દરેક ખેડૂત મિત્રોને જે પીએમ કિસાનના લાભાર્થીઓ છે તેમને. તો મિત્રો, eKYC તમે પોતાના મોબાઈલના માધ્યમથી મિત્રો કરી શકો છો. હવે મિત્રો આપણને જે લેન્ડ સીડિંગનો પ્રોબ્લેમ છે જે ખેડૂત મિત્રોને તેનું કેવી રીતે સોલ્યુશન કરી શકાય, આધાર બેંક સીડિંગનો છે, પછી આપણું eKYC છે. તો મિત્રો, આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને માહિતી તમને મિત્રો સંપૂર્ણ મળી રહે. અને મિત્રો, પહેલી વખત જો ચેનલ ઉપર આવ્યા હોય તો મિત્રો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો. તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો મિત્રો કોમેન્ટ કરીને તમે જણાવી શકો છો. મિત્રો, વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે પહેલાં આપણું KYC કેવી રીતે કરવું તેના વિશે મિત્રો વિડીયોમાં આપણે વાત કરીએ.
મિત્રો, ઈ કેવાયસી કરવા માટે તમારે ઓટીપી આધાર ઈ કેવાયસી કરવા માટે ખેડૂત પાસે Aadhaar link active mobile number હોવો જરૂરી છે. આ આપેલા નીચે મિત્રો પગલાં છે તે આપણે પૂર્ણ કરવા જોઈએ. પહેલાં પીએમ કિસાનની વેબસાઇટ આપણે ઓપન કરી ઈ કેવાયસીનું જે ઓપ્શન આપેલું છે તેને સિલેક્ટ કરી તમારો આધાર નંબર દાખલ કરો અને તમારું ઓટીપી સબમિટ કર્યા પછી તમારું ઈ કેવાયસી મિત્રો ત્યાંથી તમે તમારું ઈ કેવાયસી પૂર્ણ કરી શકો છો. ત્યાર પછી મિત્રો આપણું ઓપ્શન છે બેંક આધાર સીડિંગનું. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે આધાર કેવી રીતે લિંક કરવું? તો મિત્રો, સૌપ્રથમ જે બેંક શાખા આધાર કાર્ડ સાથે લિંક થયેલ છે તેની મુલાકાત લો. હવે બેંક અધિકારી હાજરીમાં આધાર કાર્ડની ફોટોકોપી પર તમારી સહી કરો. આધાર કાર્ડની ચકાસણી પછી બેંક દ્વારા ઓનલાઈન આધાર સીડિંગ કરવામાં આવશે. તો મિત્રો, તમારે જે પણ પીએમ કિસાનમાં આપેલી બેંક છે તેનું આધાર કાર્ડ સાથે લિંક કરવા માટે તમારે બેંકની મુલાકાત કરી તમે ત્યાંથી તમારું આધાર કાર્ડ સીડિંગ સ્ટેટસ તમે ત્યાંથી ઓકે કરાવી શકો છો. ત્યાર પછી મિત્રો આપણું છે લેન્ડ સીડિંગ. જે ખેડૂત મિત્રોને લેન્ડ સીડિંગનો પ્રોબ્લેમ આવતો હોય તો તાલુકામાં જઈ જમીન વિભાગમાં જઈને તમે ત્યાંથી તમારું લેન્ડ સીડિંગ ત્યાંથી ઓકે કરાવી શકો છો. તો મિત્રો, હવે પીએમ કિસાનનો 19મો હપ્તો આપણને ટૂંક સમયમાં રિલીઝ થવાનો છે. મિત્રો, આજથી જો ગણવામાં આવે તો મિત્રો 3 દિવસની મિત્રો ફક્ત ને ફક્ત 3 દિવસ લાગશે. એટલે મિત્રો પીએમ કિસાનનો 19મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. હવે મિત્રો, આ ખેડૂતોને જે પીએમ કિસાનના નિયમો બનાવેલા છે, જે ખેડૂત મિત્રો તેનું પાલન કરતા છે તેમને મિત્રો પીએમ કિસાનનો 19મો હપ્તો મળી રહેશે. તે મિત્રો કયા આપણા નવા પીએમ કિસાનના જ્યારે પણ આપણે જે આ યોજના લોન્ચ કરવામાં આવી ત્યારે મિત્રો તેના નિયમો બનાવવામાં આવ્યા હતા. જે ખેડૂત મિત્રો તેનું પાલન કરતા હશે તે ખેડૂત મિત્રોને પીએમ કિસાનના 19મો હપ્તો મળી રહેશે. બાકીના રોકાયેલા જે હપ્તા છે તે મિત્રો તમને મળી રહેશે. અને મિત્રો, એફટીઓ પ્રોસેસની જે પ્રોસેસ છે, જે ખેડૂત મિત્રોને એફટીઓનો પ્રોબ્લેમ આવતો હોય તો એફટીઓ મિત્રો કેવી રીતે કામ કરે છે? એફટીઓનું પૂર્ણ સ્વરૂપ ફંડ ટ્રાન્સફર ઓર્ડર છે. આનો અર્થ એ થાય કે લાભાર્થીઓના આધાર નંબર, બેંક ખાતા નંબર અને બેંકના આઈએફએસસી કોડ સહિત અન્ય વિગતો શુદ્ધતા રાજ્ય સરકાર દ્વારા સુનિશ્ચિત કરવામાં આવી છે. તમારા હપ્તાની રકમ તૈયાર છે અને સરકાર દ્વારા તમારા બેંક ખાતામાં મોકલવામાં આદેશ આપવામાં આવે છે. તો મિત્રો, જ્યારે આપણું લેન્ડ સીડિંગ છે, આપણું આધાર ઈ કેવાયસી છે, લેન્ડ સીડિંગ છે, આ ત્રણેય મિત્રો પ્રક્રિયા આપણે કમ્પ્લીટ કરી લઈએ છીએ તો મિત્રો આપણું એફટીઓ પ્રોસીડ યસ બતાવશે અને જે ખેડૂત મિત્રોને બાકી છે તેમને મિત્રો એફટીઓ પ્રોસીડનો પ્રોબ્લેમ આવશે. તો દરેક મિત્રોને પોતાનું સ્ટેટસ ચેક કરી તમે ચેક કરી શકો છો કે તમારે કયા પ્રકારનો પ્રોબ્લેમ તમને ત્યાં જોવા મળે છે. તો મિત્રો, આગળ વિડીયોમાં આપણે વાત કરીએ એવી રીતે તમે તમારી પ્રોસેસને પૂર્ણ કરશો એટલે મિત્રો તમારા પ્રશ્નનું મિત્રો સમાધાન ત્યાં મળી રહેશે. હવે મિત્રો, કયા ખેડૂત મિત્રોને આ યોજનામાં લાભ નથી મળતો તેના મિત્રો નિયમો બનાવવામાં આવ્યા હતા. તો મિત્રો નિયમો આપણે વાંચી લઈએ.
પહેલા નંબરમાં મિત્રો અહીંયા કુટુંબની વ્યાખ્યા, નાના અને સીમાંત ખેડૂત ખાતેદાર શ્રી પતિ પત્ની અને તેમના સગીર વયના બાળકોમાંથી પતિ કે પત્ની એક જને આ યોજનાનો લાભ મળશે, પતિ પત્ની બંને લાભ મળી શકશે નહીં. તો મિત્રો આ પહેલો એનો નિયમ છે. તો કોઈ પણ આપણા એક કુટુંબના સભ્યને મિત્રો કોઈ પણ એક વ્યક્તિને મિત્રો લાભ મળવાપાત્ર છે. ત્યાર પછી મિત્રો બીજા નંબરનો ઓપ્શન છે કે નાના અને સીમાંત ખેડૂત ખાતેદારશ્રીને આ યોજના હેઠળ લાભ મળશે નહીં. મોટા ખેડૂત એટલે કે 2 હેક્ટરથી વધુ જમીન ધારણ કરનારને આ યોજનાનો મિત્રો લાભ મળતો નથી. તમામ સંસ્થાકીય ખાતેદારને આ યોજના હેઠળ લાભ મળતો નથી. વર્ગ 1 અને 2 અને 3 કેટેગરીમાં આવતા તમામ અધિકારી કે કર્મચારીશ્રીઓને આ યોજના હેઠળ લાભ મળતો નથી. નિવૃત્ત થયેલા સરકારી અધિકારી કર્મચારી જેનું પેન્શન રૂપિયા 10,000 કરતાં વધારે હોય તેમને આ યોજના હેઠળ લાભ મળતો નથી. ઇન્કમ ટેક્સ રિટર્ન ભરનાર કરદાતાઓ ખેડૂત આ યોજના હેઠળ લાભ મળશે નહીં. હાલમાં ચાલુ કે નિવૃત્ત થયેલા સાંસદ સભ્ય કે ધારાસભ્ય આ યોજના હેઠળ લાભ મળશે નહીં. હવે મિત્રો પીએમ કિસાનની આપણે જ્યારે વેબસાઇટને ઓપન કરીએ ત્યારે મિત્રો પહેલાં આપણે આ પોસ્ટર આપવામાં આવ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિની 19મી કિસ્ત હસ્તાંતરણ 24 ફેબ્રુઆરી 2025 ભાગલપુર બિહારથી મિત્રો આ હપ્તાને આપણે જાહેર કરવાનો રહેશે. જાહેર કરશે શ્રી આપણા નરેન્દ્રભાઈ મોદી દ્વારા આપણે 19મો હપ્તો ત્યાંથી જાહેર કરવાનો છે. ત્યાર પછી મિત્રો અહીંયા જ્યારે આપણે પોર્ટલને ઓપન કરીએ નીચે આપણને તારીખ પણ આપવામાં આવી ગઈ છે. સત્તાવાર મિત્રો મેસેજ દ્વારા પણ આપણને 24 તારીખ જણાવવામાં આવી છે. તો અત્યારે ત્યાં પોર્ટલ ઉપર મિત્રો આપણે 24 તારીખ જોઈ રહ્યા છીએ. ત્યાર પછી મિત્રો આપણે જે ઈ કેવાયસીના ઓપ્શન છે તે આપણે બતાવી દઉં. તો મિત્રો તમે ત્યાંથી આસાનીથી તમારું ઈ કેવાયસી આધાર ઓટીપી દ્વારા તમે ત્યાંથી તમારું ઈ કેવાયસી કરી શકો છો. અહીંયા ઈ કેવાયસીનું જે ઓપ્શન આપેલું છે ત્યાં જઈ તમારે તમારો આધાર નંબર એન્ટર કરીને તમે તમારું ઈ કેવાયસી ચેક કરી શકો છો. ત્યાર પછી મિત્રો અહીંયા આપણું છે તમારી સ્થિતિ જાણો. મિત્રો જે લોકોને ઇંગ્લિશમાં ભાષા કરેલી છે તેમને અહીંયા બતાવવામાં આવશે, નો your status કરીને ઓપ્શન આપણને આપવામાં આવશે ને ગુજરાતી ભાષા તમને જોવામાં તમારા મોબાઈલની અંદર જો સેટ કરેલી છે તમારે અહીંયા તમારી સ્થિતિ જાણો આવી રીતે મિત્રો અહીંયા બતાવવામાં આવશે. ત્યાર પછી મિત્રો જો ખેડૂતના જે લાભાર્થીઓનું લિસ્ટ છે તમે જો ચેક કરવા માંગતા હોય તો તમારે અહીંયા ઓપ્શન આપેલું છે લાભાર્થીઓની યાદી, તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો એક આવું પેજ આપણને જોવા મળશે. અહીંયા મિત્રો રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. પહેલા નંબરમાં આપણું રાજ્ય છે, ત્યાર પછી આપણો જિલ્લો સિલેક્ટ કરવાનો છે, પેટા જિલ્લો એટલે કે તાલુકો, બ્લોકમાં આપણે તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે, ત્યાર પછી ગામ, ત્યાર પછી રિપોર્ટ મેળવો તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમને આખી ડિટેલ ત્યાં જોવા મળશે. તો આના આધારે મિત્રો તમે જોઈ શકો છો કે પીએમ કિસાનનું જે લાભાર્થીઓનું લિસ્ટ છે તેની અંદર તમારું નામ હશે તો મિત્રો પીએમ કિસાનનો 19મો હપ્તો તમને મળી રહેશે. તો મિત્રો અહીંયા આપણે સિલેક્ટ કરી ચેક કરી લઈએ.
પહેલાં મિત્રો આપણે અહીંયા ગુજરાતને સિલેક્ટ કરી આપણો જિલ્લો જે બનાસકાંઠા છે તેને સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયા મિત્રો આપણે તાલુકો કોઈ પણ લઈ લઈએ, ધારો કે થરાદને લઈ લીધો. ત્યાર પછી આપણે બ્લોકને લઈ લેવાનો રહેશે, ત્યાં આપણે થરાદને સિલેક્ટ કર્યો. હવે મિત્રો અહીંયા કયા ગામનો તમે આપણો વિડીયો ક્યાંથી તમે જોઈ રહ્યા છો મિત્રો કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને આપણે માહિતી મળે કે આપણો વિડીયો ક્યાં સુધી પહોંચે છે, કેટલા ખેડૂત મિત્રોને આપણા વિડીયો તરફથી હેલ્પ મળે છે. અહીંયા મિત્રો તમે કોઈ પણ ગામને સિલેક્ટ કરી તમે તમારું લિસ્ટ, તમે જે ગામના રહેવાસી છો ત્યાંના તમે અહીંયાથી તમે લિસ્ટ ચેક કરી શકો છો. આવી રીતે મિત્રો ચેક કરશો એટલે મિત્રો અહીંયા દરેક ખેડૂત મિત્રોના તમને નામ જોવા મળશે. મિત્રો પહેલા પેજમાં તમારું નામ ન હોય તો અહીંયા એકથી કરીને 6 પેજ આ ગામના લોકોના 1થી 6 પેજ આપવામાં આવે છે. મિત્રો છેલ્લા આપણે ચેક કરી લઈએ તો કે 295 ગામના ખેડૂત મિત્રો છે જે પીએમ કિસાનનો હપ્તા મેળવી રહ્યા છે ને આવનારો 19મો હપ્તો મિત્રો એમને મળવા પાત્ર હશે. તો મિત્રો આવી રીતે તમે ચેક કરી શકો છો. હવે મિત્રો ફક્ત આપણે 3 દિવસની રાહ જોવાની છે, ત્યાર પછી પીએમ કિસાનનો આપણો 19મો હપ્તો આપણને મળી રહેશે. મિત્રો વિડીયો કેવો લાગ્યો, પસંદ આવ્યો તો જરૂર એક લાઇક કરી દેજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે દરેક મિત્રોને પીએમ કિસાનના જે 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે તેમને મિત્રો હેલ્પ મળી શકે, તેમને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તેમનું નિવારણ તમે ત્યાંથી કરી શકે. તો મિત્રો શેર કરવાનું ખાસ કરીને શેર કરી દેજો, જેથી કરીને આપણે ખેડૂત મિત્રોને થોડી મદદ મળી શકે, જેથી કરીને પીએમ કિસાનનો આવનારો 19મો હપ્તો એમને મળી રહે. તો મિત્રો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. અને મિત્રો કોઈ પ્રશ્ન હોય તો મિત્રો પીએમ કિસાન રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય તો મિત્રો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. મળીશું આપણે નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.